સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું, જેમાં સોસાયટીના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી, સુરેન્દ્રનગર વોર્ડ નંબર છમાં આવેલી કિશોર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી અને વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, જે બાબત આપશ્રીને ત્યાંના રહેવાસીઓ દ્વારા લેખિત અને મૌખિક અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ દુર્ભાગ્યવશ આ બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી આજ સુધી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી નથી. આ સોસાયટીમાં દેરાસર આવેલું હોય, દેરાસરમાં દર્શને આવવા માટે દર્શનાર્થીઓને પણ પારાવાર સમસ્યા અને ગંદકીનો સામનો કરવો પડે છે. આ દેરાસરમાં ચોમાસું કરવા માટે મહારાજ સાહેબ અને મહાસતીજીને પણ ત્યાંના રહેવાસીઓ આમંત્રિત કરી શકતા નથી, જે બાબત તેઓને અફસોસ છે. આ વાસ્તવિકતા પણ આપને ધ્યાને મૂકવા છતાં આપશ્રીએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી, જે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. અહીંના રહેવાસીઓ દ્વારા અમારી ટીમને ઉપરોક્ત બાબત યોગ્ય જગ્યાએ રજૂઆત કરવા અને વાસ્તવિકતા જોવા આજે અમને બોલાવ્યા હતા, ત્યારે ઉપરોક્ત બાબતનો વિડીયો પણ બનાવી અમે આપને મોકલીએ છીએ. કિશોર સોસાયટીના રહેવાસીઓ, દેરાસર દર્શન કરવા આવનાર દર્શનાર્થીઓ અને મહારાજ સાહેબ અને મહાસતીજીને ચોમાસું કરવા આવવામાં સમસ્યા ન નડે માટે ઉપરોક્ત સમસ્યાનું તાત્કાલિક નિવારણ કરો એવી આપને રજૂઆત. Diu mirror news, Surendranagar.
Society કે જે દેરાસર આવેલું છે, દેરાસર પાસેથી સોસાયટી છે, અહીંયા અંદર જવા માટે જ્યાં ગંદુ પાણી છે, ગટરનું પાણી છે, વરસાદી પાણીનો નિકાલ નથી. આ બાબત સુરેન્દ્રનગર નગરપાલિકાને કિશોર સોસાયટીના રહેવાસીઓ અનેક વખત રજૂઆત કરવા છતાં નગરપાલિકાએ આ બાબતની કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. બેન, આ બાબતની આપણે તમે કોઈ રજૂઆત કરી છે ક્યાંય?
ઘણીવાર રજૂઆત કરી છે.
ક્યાં?
મ્યુનિસિપાલિટીમાં લેખિત રજૂઆત ઘણીવાર કરેલી છે, પણ કોઈ પગલાં લેવાયા જ નથી આજ સુધી.
આ
કલેક્ટર પાસે જઈ આવ્યા હો.
હા, કલેક્ટર પાસે જઈએ.
કલેક્ટ હા.
અહીંયા અહીંયા જૈન દેરાસર છે, શું સમસ્યા થાય છે
જૈન દેરાસરમાં કોઈ આવી જ નથી શકતું. આ કારણે કેવી રીતે આવે લોકો?
અત્યારે?
મહારાજશ્રીને ચોમાસા માટે નથી અમે ઇન્વિટેશન આપી શક્યા.
બહુ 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 મહત્વની વાત છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, અહીંયા દેરાસર છે, મહારાજ સાહેબને અહીંના લોકો ચોમાસું કરવા પણ આમંત્રિત કરી શક્યા નથી. એવું થયું ને? અહીંયા કોઈ નથી અત્યારે આ ચોમાસામાં.
હા, એમ જ થયું છે. ના,
કોણ આવે? કોણ આવે? આ પાણી કોણ આવે?
તમે નગરપાલિકાના પ્રમુખને કીધું, શું કીધું એમણે?
કરી દેશું એમ કીધું, હજી સુધી કોઈ પગલા લેવાયા જ નથી.
કરી દેશું.
કેટલી વાર કીધું?
આવું પાંચ પાંચ વર્ષથી પ્રોબ્લેમ છે, પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે,
છેલ્લા પાંચ વર્ષથી છે.
હા,
પણ કોઈ કામ થતું જ નથી.
વર્ષો વર્ષ આ અરજી આપી છે, વર્ષો વર્ષ તમે જોવો તો.
હા.
હા, વર્ષો વર્ષ અરજી આપીને આવું કરીશ.
વર્ષો વર્ષ. સુરે
હમણાં તો છ મહિનાના ગાળામાં બે લેખિત અરજીઓ આપેલી છે, કોઈ પગલા જ નથી લેવાયા.
બે લેખિત આપ્યા.
દેખાડો, આ આ ગટરનું ગંદુ પાણી.
આ જો આ છોકરાઓ કેવી રીતે જાય સ્કૂલે, પડી જાય છે પાણીમાં.
આ જો સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી, આપને ખાસ જણાવીએ છીએ કે આ જે કિશોર સોસાયટી છે, વોર્ડ નંબર છ માં આવેલી છે, અહીંયા દેરાસર પણ અહીંયા મહારાજ સાહેબને કે મહાસતીજીને ચોમાસું કરવા માટે આમંત્રિત નથી કરી શક્યા એવી પરિસ્થિતિ હોય, આ કામગીરી તાત્કાલિક ધોરણે કરી આપવા અમે આપને વિનંતી કરી છીએ. આઈની સોસાયટીના રહેવાસીઓએ બે વખત કે ત્રણ વખત
ઘણી વાર આપેલી છે, રૂબરૂ
અને
અનેક વાર, અનેક વાર.
એટલી વાર જઈ આવ્યા છે.
અનેક વખત રજૂઆત કરવા છતાં આપશ્રીએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી આપની પણ ફરજ આવે છે કે સુરેન્દ્રનગર નગરપાલિકાને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા માટે સૂચના આપો, આદેશ આપો.
રોડમાં.